એલ્યુમિની એસોસિએશન સુરત ચેપ્ટર દ્વારા આગામી તારીખ આઠમી માર્ચના રોજ સાંજે આઠ વાગ્યે સંજીવ કુમાર ઓડિટોરિયમ શહેરમાં પ્રથમ અભૂતપૂર્વ એક એવી અનોખી મ્યુઝિકલ ઇવેન્ટ યોજાઈ રહી છે, જે પ્રોજેક્ટ જ્યોતિનો પ્રારંભ પણ કરાશે. એસવીએનઆઇટી એલ્યુમિની એસોસિએશન સુરત ચેપ્ટર દ્વારા આગામી તારીખ આઠમી માર્ચની રોજ સાંજે આઠ વાગ્યે સંજીવ કુમાર ઓડિટોરિયમમાં શહેરમાં પ્રથમ વખત અભૂતપૂર્વ એવી અનોખી મ્યુઝિકલ ઇવેન્ટ યોજાઈ રહી છે. આ પ્રોજેક્ટ જ્યોતિનો પ્રારંભ કરવામાં આવશે ત્યારે એસવીએનઆઇટી એલ્યુમિની એસોસિએશન સુરત ચેપ્ટર સંસ્થામાં પાંચસોથી વધારે ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ પણ જોડાયા છે, જેમાં civil engineers, mechanical engineers, electric engineers, businessman, professor અને સમાવેશ થાય છે. આ સંસ્થા છેલ્લા ઘણા વર્ષોથી વિવિધ પ્રકારના ચેરિટેબલ પ્રોજેક્ટ પણ ચલાવે છે. સંસ્થાના પ્રમુખ અક્ષય પચ્ચીગર, વાઇસ પ્રેસિડેન્ટ કેતન દેસાઈ, અશ્વિન ચૌધરી, સેક્રેટરી ધરમ ભગત, જોઈન્ટ સેક્રેટરી તુષાર મહેતા અને ખજાનચી અપૂર્વ પાઠક છે. દરેક સભ્ય પ્રોજેક્ટની અંદર પોતાનું મહત્વનું યોગદાન આપી રહ્યા છે. સુરત ચેપ્ટરના પ્રમુખ અક્ષય પચ્ચીગરે જણાવ્યું કે પ્રોજેક્ટ જ્યોતિ પ્રારંભ કરવાનો મુખ્ય હેતુ પરિવારજનોને કોઈપણ પ્રકારની સરકારી યોજનાનો લાભ ન મળતો હોય, આર્થિક સંકડામણ અનુભવતા હોય એવા પરિવારના બાળકો, ભણતરમાં હોશિયાર હોય એવા વિદ્યાર્થીઓને ઉચ્ચ કક્ષાનું શિક્ષણ આપવાનું છે. આવનાર સમયમાં ફાઉન્ડેશન ક્લાસીસ શરૂ કરવામાં આવશે, જેમાં ટ્રેન્ડ પ્રોફેસર્સ દ્વારા ધોરણ નવ અને દસના વિદ્યાર્થીઓને ફાઉન્ડેશન કોર્સ વિનામૂલ્યે ભણાવવામાં આવશે. જેઈઈ અને નીટનું ભણતર વિનામૂલ્યે પૂરું પાડવામાં આવશે.
હું અશ્વિન ચૌધરી, Vice President, S V N I T Alumni Association Surat Chapter. આ જ્યોતિ આ ત્રીજું ઇનિશિયેટિવ છે, આ પહેલું ઇનિશિયેટિવ નથી. જ્યારે કોરોનામાં આખું બધું લોકડાઉન થયું હતું ત્યારે અમને એક વિચાર આવ્યો હતો કે ભાઈ, જે આપણી પાસે જે સારા કપડાં છે, એવા અમે બધા મિત્રોને અપીલ કરી કે તમે જે સારા કપડાં છે અને ફાટેલા નહીં, સારા કપડાં અમને બધા આપો. અને એનો અમે આયરિંગ કરી, અસ્ત્રી કરીને, એકદમ નવા જેવા કરીને પછી અમે લગભગ પાંત્રીસ હજાર કપડાં મિત્રોને વહેંચ્યા હતા. એટલે મિશન વસ્ત્રમ નામ આપ્યું હતું અને it was very successful initiative. ત્યાર પછી અમે સ્પર્શ નામનું એક એનજીઓ ચાલુ કર્યું છે, સ્પર્શ સંવેદના ફાઉન્ડેશન ટ્રસ્ટ. એ વ્યારામાં ચાલે છે, ટ્રાઇબલ એરિયામાં. ત્યાં અમે બધા ગરીબ છોકરાઓને જીપીએસસી, યુપીએસસી, નીટ, જેડબલઈનું coaching, free of cost coaching, રહેવા જમવાની સગવડ સાથે અમે આપીએ છીએ. અને એમાં અમે છેલ્લા ત્રણ વર્ષમાં નેવું કરતાં વધારે છોકરાઓને મેડિકલ લાઇનમાં એડમિશન આપવા માટે અમે અમે સક્ષમ બન્યા છે. આ વર્ષે અમારે છપ્પન છોકરા મેડિકલ લાઇનમાં ગયા, એમાં ચાલીસ એમબીબીએસમાં ગયા. પછી ત્રણ છોકરાને તલાટીમાં જોબ મળી છે, ફોરેસ્ટરમાં ત્રણ છોકરીનો જોબ મળી છે, ક્લાસ ટુ ઓફિસર તરીકે બે છોકરા અમારે સિલેક્ટ થયા છે. ત્રણ વર્ષનો અમારો બહુ અનુભવ બહુ સારો રહ્યો છે અને એમાં અમારા એસવીએનઆઈટી એલ્યુમની એસોસિએશન સુરત ચેપ્ટરના મિત્રોનો ખૂબ ખૂબ સહયોગ રહ્યો છે. સ્પર્શ માટે લગભગ બે વર્ષ પહેલાં અહેસાસ નામનો મ્યુઝિકલ ઇવેન્ટ ચેરિટી પ્રોગ્રામ કરેલો હતો. એમાં પણ સારું એવું ડોનેશન મેળવવામાં અમે સક્ષમ બનેલા અને સફળ પ્રોગ્રામ બનેલો. એનો પણ લોકોએ ઘણી સારી નોંધ લીધી. હવે એ જ એ અમારો જે અનુભવ છે ત્રણ વર્ષનો સ્પર્શનો, એને અમે હવે અમે જ્યોતિ તરીકે નવો ઇનિશિયેટિવ લેવા જઈ રહ્યા છે. એમાં અમારા બધા ત્રણ વર્ષના જે અનુભવ છે કે ભાઈ, છોકરાને કેવી રીતે ભણાવવું, શું છે, એ એનો અમે ઉપયોગ કરીને ઘણા છોકરાઓને એન્જિનિયર્સ અને ડૉક્ટર્સ બનાવવામાં અમે સફળ રહીશું એવી અમારી આશા છે.
હું પહેલાં SURAT ચેપ્ટર વિશે થોડી માહિતી આપીશ. એસવીએનઆઈટી કોલેજનું એલ્યુમિની એસોસિએશનનું SURAT ચેપ્ટર નવથી દસ વર્ષ પહેલાં એની સ્થાપના કરવામાં આવેલી હતી અને જ્યારે સ્થાપના કરવામાં આવી ત્યારે અમે લોકો પહેલાં તો મનોરંજન એના પ્રોગ્રામથી શરૂઆત કરેલી હતી અને સોથી દોઢસો મેમ્બર હતા. આજે એસવીએનઆઈટી એલ્યુમિની એસોસિએશન SURAT ચેપ્ટરના પાંચસોથી વધારે મેમ્બર છે અને છેલ્લા ચાર પાંચ વર્ષથી ઘણી સોશિયલ એક્ટિવિટી પણ અમારા દ્વારા કરવામાં આવી રહી છે. આ ઇનિશિયેટિવ ગયા વર્ષથી અમારા મગજમાં રમતો હતો જ્યોતિનો, કે જે સમાજના નબળા ફાઇનાન્શિયલી એ છે આજે ને જેની પ્રતિભા ખૂબ સારી છે તે લોકોને આજે ઘણી તકલીફ પડે છે આગળ ભણવામાં, તો એવા વિદ્યાર્થીઓને એક ફાઉન્ડેશન કોર્સ, અમે શરૂઆત જે ડબલ ને એનઆઈટીના ફાઉન્ડેશન કોર્સથી કરી છે અને ફ્યુચરમાં અમારે જે ડબલ ને એનઆઈટીના ક્લાસીસ પણ ચાલુ કરવા છે. તો બેઝિક નોલેજ એ લોકો પાસે હશે તો તેમને કેરિયર ખૂબ સારી રીતે ડેવલપ કરી શકશે. એને માટે અમે આ પ્રોગ્રામ લોન્ચ કરવા જઈ રહ્યા છે આઠમી માર્ચે અને તેને સારું છેલ્લા ત્રણ મહિનાથી અમે મહેનત કરી રહ્યા હતા અને અમે ઘણું સારું ડોનેશન મળ્યું છે. અને
સર, આ પ્રોગ્રામ કઈ જગ્યાએ થવા જઈ રહ્યો છે અને ટાઈમિંગ શું રહેશે?
આ પ્રોગ્રામ સંજીવ કુમાર ઓડિટોરિયમમાં આઠ માર્ચે થવા જઈ રહ્યો છે અને એનો ટાઈમિંગ આઠ ને પંદરે પ્રોગ્રામ ચાલુ કરવામાં આવશે. સૌથી વધારે મેમ્બર છે અને છેલ્લા ચાર પાંચ વર્ષથી ઘણી સોશિયલ એક્ટિવિટી પણ અમારા દ્વારા કરવામાં આવી રહી છે. આ ઇનિશિયેટિવ ગયા વર્ષથી અમારા મગજમાં રમતો હતો જ્યોતિનો, કે જે સમાજના નબળા ફાઇનાન્શિયલી એ છે આજે ને જેની પ્રતિભા ખૂબ સારી છે તે લોકોને આજે ઘણી તકલીફ પડે છે આગળ ભણવામાં, તો એવા વિદ્યાર્થીઓને એક ફાઉન્ડેશન કોર્સ, અમે શરૂઆત જે ડબલ ને એનઆઈટીના ફાઉન્ડેશન કોર્સથી કરી છે અને ફ્યુચરમાં અમારે જે ડબલ ને એનઆઈટીના ક્લાસીસ પણ ચાલુ કરવા છે. તો બેઝિક નોલેજ એ લોકો પાસે હશે તો તેમને કેરિયર ખૂબ સારી રીતે ડેવલપ કરી શકશે. એને માટે અમે આ પ્રોગ્રામ લોન્ચ કરવા જઈ રહ્યા છે આઠમી માર્ચે અને તેને સારું છેલ્લા ત્રણ મહિનાથી અમે મહેનત કરી રહ્યા હતા અને અમે ઘણું સારું ડોનેશન મળ્યું છે. અને
સર, આ પ્રોગ્રામ કઈ જગ્યાએ થવા જઈ રહ્યો છે અને ટાઈમિંગ શું રહેશે?
આ પ્રોગ્રામ સંજીવ કુમાર ઓડિટોરિયમમાં આઠ માર્ચે થવા જઈ રહ્યો છે અને એનો ટાઈમિંગ આઠ ને પંદરે પ્રોગ્રામ ચાલુ કરવામાં આવશે.
SURAT.